જય જય દ્વારકા, જય દ્વારકા.
અહીં ગાડી શું કરો?
અરે આ ગેમ રમવી હે, ગેમ રમવી હે.
શું રમો?
અરે આ ફ્રી ફાયર રમવી હે, તાર રમવી હોય તો બેહી જા હેડ.
હે, પેલો ડોહલો આવશે ને તો પછી લોહી પીશે ની ગાડી.
હા, એ ચાલુ થઈ જતા, મારવાના ચાલુ કર.
ઓહો હો હો, કર્મનો સંગાથી રાણા મારું કોઈ નથી, હે લખ્યા એના જુદા જુદા. અલે આ બધા આવી ગયા નહીં? અરે મને યાદ કરજો, મને મને
પેલું પેલી
અરે એ પહેલા મને મને
આ જાજો, બે બે બે.
મને યાદ કરજો તા.
હો હો.
અલે એ એડ એડ કર્યો?
કરું કરો.
હા હા.
આયા જો, રિક્વેસ્ટ આવી, રિક્વેસ્ટ પડી જો.
હા, આઈ આઈ આઈ.
તો ચાલુ કરી દઉં ને?
હા હા હા.
બોલો, બંદા બંદા જો.
અલે આ ના મારે, ના મારે, ના મારે, ના મારે, અલે ના મારે.
એટલે ના પાડો તો
હા,
ના પાડો.
પહાડા તમે ધ્યાન નહીં રાખે, મને મારી ગયા.
વગરનું ઘર તૈયાર થઈ ગયું આપણે?
વગરનું ધરું આ વાવડું થયું.
શું વાત કરો? માં તો હજુ આટલું આટલું હો.
આ વર્ષે વરસાદ નતો ધાર્યો ને ચાયડો પેક થઈ ગયો, ભરાઈ ગયો.
આ વરસાદ તો
હા, તો તમે તમે ધરું વરું નહીં નાખ્યું?
ના પ્રભુજી, માં તો હે ને હજુ આટલું આટલું હે.
બસ, હા, અમારે તો ધરું આ વાવડું થઈ ગયું હો.
શું વાત કરો?
વરસાદ સારો આવ્યો હો.
એવું?
કીધું આ મંદિરે માતાજીએ દર્શન કરીને પછી કીધું બેસીને પછી ધરું બરું તો તો મળી જાય ને તો કાલે રોપી જ દેવું.
બસ. અને થોડું વધારે હોય ને તો દોઢ વીઘાનું મને આલજો હો.
લઈ જજો ને, પાંચ વીઘોન લઈ જજો, ચો ના પાડી અમે.
પ્રભુદા,
હા. અલ્યો, પેલા જ દેવું.
આ કઈ દેખાય તમને? આ પહેલા અને
આવ માર.
શું કરે છે?
શોર્ટગન લાઈન, શોટગન લાઈન.
શું કરે?
લે, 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 એટલે હું પેલા પતાઈ આવું.
લે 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 લે.
આવું એ ફોનમાં ઊંચો નહીં આવતો.
પેલા ચાર બંદા, ચાર બંદા મેં આવો જોજો.
આયો.
એ પેલા દે, એ પેલા.
ઓય, ઉભો રે.
આ બધું આ બધું આ આટલી ઉંમરે આ છોકરો બગાડો.
યાર, આવું કરાયું શું તમે? તોય આવી ગયા આવું કરે.
અરે લાઈ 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 ફોન લાઈ ને ભાઈ.
ફોન લાય નહીં તો જલ્દી.
અરે પહેલાથી તમને શરમ આવી ગઈ, આટલી ઉંમરે તમે આ શું છોકરા વૈદ્ય કરો?
તમે તમારો ભણો વિદેશ મોકલ્યો આના છોકરો બીજાના બધા બગાડો. ફ્રી ફાયર રમાતી છે.
અરે અરે પ્રભુ, અને પ્રભુ, હા,
નાના નાના બધા ના તો રમતો નહીં. હવે અમે મંદિરે બેહવા આયા તે તમારો ભણો આવે છે, અમે કીધું મળવા જઈએ તો આ તો શું કરો આટલી ઉંમરે? ના હળો.
અને આ શું મોડ્યું? આ જો, આ ઉંમર છે અમની.
અરે એ ઉભે થા લ્યા, ઉભે થા.
બંદો આવ્યો, બંદો આવ્યો.
ઘેર લખવા બખવા નહીં, બંધો બંધો કરે ને બગડો બગ બગ આ બધો મારું નામ દે હે. ઊભા થાવ, જતા રહો
અહીં
આના એમ
ઘેર.
રમવાય દેતા નહીં હરખે
એમ નહીં,
આ ઘેર જઈને વાંચવા વાંચવા લખવાનું જાઓ.
આઈએ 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 ત્યાં.
હવે આ પહેલા જ એમના ભોણાને વિદેશ ભણવા નોકરીએ મોકલે અને તમે
ખબર નહીં પડતી,
ભણ આનો ભણ્યા
અમને વિદેશ શીખવાડો. નોકરી ધંધો કામ ધંધો કરો કે
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. ના ના, હું તો રમાડતો જ નહીં કોઈને, આવું રમાડવાના જ નહીં.
બે પ્રભુજી બે.
ના ના, હું તો રમાડતોય નહીં, રમતોય નહીં.
આજ પછી રમવાનું નહીં પણ.
આ તો ના હોય ને ના, આ એક આ બોકડા તોડવા આવ્યા.
તમે શું કરતા હતા?
અરે હું તો ખાલી આમ આમ જોતો હતો.
ના ના, આવા તો આરતી ઉતારતા.
હા, તો આ ચોટો હોય ચોટો.
બેહો ને તો બેહો.
અમે તમારા ભોણાને એ આવવાના આવવાના તમે મળવા કે જઈએ હતા, તમે આ ઓમ ફોન લઈને છોકરો બગાડો.
અરે આટલી ઉંમરે હવે એક પગ, હવે એક પગ તારો મોહનો પડ્યો.
હું તો કશી છોકરો નહીં બગાડતો. ના ના
બેસ ને તો ચોટ ચોટ ને તો
ના ના, ઉપરથી મારા ભણાને તો મેં વિદેશ મોકલ્યો, વિદેશ ભણવા મોકલ્યો છે, ભણવા.
ચોટ.
ના ના,
હા, પણ તમે બીજો ના એવું શીખવાડો શું લે આ ફોન લઈને બેઠા?
હા, હું ઓછો શીખવાડતો છે? હું શીખવાડું, હું શીખવાડું એમ કહું, હું શીખવાડું કોઈને?
નવાઈ કરી, નવાઈ કરી. અને તો બે ને તો
હા,
હા હા
બેસ હવે.
હું તો
હા, બે.
તારો પર, તારો પર
ઉપરથી ભણાવું.
હા, બે બે છે હવે તારો પર.
હા,
સમજાય લે, સમજાય મને.
ટાઢું પડે એટલે, ટાઢું પડે એટલે.
તમારે ભોણાને મોકલે તો અમે અમે ભોણાને મોકલીશું જેમ.
ના ના,
આ ઓમ શું તાંડો કરતો હતો? માર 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 માર.
આ નહીં મેં આ કને મારતો હતો.
માર દાદો એમ કરતા. આ તાર દાદો શીખવાડી ગયો આ બધું.
અલ્યા એ તો અંદર પેલું આ અંદર મારી ગેમ હતી, મારી ગેમ.
શું ઉધાર
બતાવ બતાવ બતાવું તને, બતાવું.
તું અમને ઉલ્લુ બનાવવાની વાત કર.
એ બધાની ગેમો છે, આવું બધું ના રમાય
ના ના,
હા, શું હવે
આટલી ઉંમરે. પછી ભોણાને ફોન બોન કર્યો તો
અરે ફોન ફોન નહીં કર.
અત્યારે કરો ને કેટલા આવી રહીશું તો અમે મળીને જઈએ.
હા લ્યો.
શું તંબુરો ફોન કરે? મને રિચાર્જ હોય તો ફોન કરે ને.
અરે ઉભો રે ને ભાઈ, લાગી ગયો જો. રિંગ જઈ.
જઈ
હલો
ઉપાડે.
હલો,
યાર, એક તો વરસાદ ચાલુ થયો અને કોનો ફોન આવ્યો એક તો. ડેમોમાં ફોન હવે શું કહું, ઉલ્લુ બનાવી દો. હલો,
કેટલા આવી રહ્યો?
હા બોલો, આવી ગયો. હા, વિમાનમાં જ છું. હોવે હોવે, આ અધ્ધર જ નીકળ્યો. આપણે તોય ના રહીને આગળ આવી ગયા. હું તમને જોવું હોય રહીને તમે બેર્યા ને બોકડા ત્રણ જણા.
હા, અમે બોકડા જ બેસ્યા હવે ત્રણ જણા.
મને ખબર આવે ને ત્રણ જણા બોકડા જ બેહર્યા દરે. હોવે હોવે, આવી ગયો આવી ગયો. હવ.
હા ભણા, આ રે ને અમારા ઉપર રહીને એક વિમાન ને હર્યું લબક જબક કરતું કરતું એવું જ ને? હા, તું એમ જ હતું એમ ને? હાર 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 હાર, આવી જા. હો, હા હા.
પ્રભુજી આપા
એ બોલો, શું તો થાય
મને એક વાત ના સમજાઈ યાર.
કેવી ના સમજણ ભાઈ, મને કહેજો.
આ પહેલા વાત કરી અને ભોને એમ કહ્યું કે તમે ત્રણ જણા બેઠા કે બોકરા તો હારું વિમાનમાં દેખાય
હા, વિમાનમાં દેખાય જ ને તો તજી તમે બારી આવો મોટી ને બારી એ આમ ટટલી ને ભોણા જોયું છે આપણે તઈને.
હોવાતું હોય યાર, તું ગોડાના જે વાત કરો.
તું કોઈ દાડો બેઠા વિમાનમાં તો તજી?
તું નહીં બેઠો?
તા પછી બેઠા ના હોય તો શી ખબર પડે તમારે? એ બારી આવે ને બારી આમ આપણે બસમાં આવે ને એમ વિમાન બારી આમ ટટલીને આમ જોયું છે તો જ આપણને ખબર પડે ને.
હમ હા, હવે સમજણ એટલે
હા, કોઈ દાડો જીવનમાં બેઠા વિમાનમાં?
ના, હું નહીં બેઠો. અને તમે તો તમે તો અમેરિકા ગયા હતા ને, તો હવે સમજાવ્યું મને કે હારું આ બારી તો પેલું ગરમી લાગે કદાચ ફોન ખા ખુલ્લી રાખે ને
આ બેસી જવા તો. હા, મેં તો બે ત્રણ વાર ગયા. હા, તો હવે બે ચાર બારીઓ આવે, આ બાજુ આગળ પાછળ બધી બાજુ આવે બારીઓ.
હારું
એમ ન કેવું ના ભાઈ, હવા ભરાય પાછી.
ભોનો આપું મળીને જઈએ આપણે.
હા, ભણો આવે એટલે મળીને જઈએ આપણે. હવે પછી તો કાલે મળીશું બા.
અરે શું તારના ગુપસુ ગુપસુ કરો?
પેલાજી, હા, સાચી વાત કરું, આ તોતરાને કશી ગમ પડે ના.
હા હા હા
જીવનમાં ઘર મેલીને ચોય બસમાં નહીં બેઠો ને વિમાનની વાત કરે કે ભણો આપણને કેનો જોઈ ગયો હતો?
હા.
બારીએ રહીને જોયું, બધાય જોવે.
અલ્યા એને તો ગધા ગમલે પેલા, એને જ ખબર નહીં પડતી. બસમાં બેસે તે આટલી બારી જોઈએ છે એને. હા, અરે વિમાનમાં આવડી મોટી આવે બારી.
હા, અને વિમાનમાં ચેવડી આવે તઈ કોઈને જોયું હોય તો કે ને.
હા, તા
એટલે આવો ને આવો
હારું પહેલાથી હારું, મારી ભૂલ થઈ ગઈ હવે.
અલ્યા અંદર વિમાનમાં શું શું આવે તને ખબર હે?
ના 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 ના,
તા મય સંડાસ બાથરૂમ મય બધું આવે.
હોટલ આવે,
તા
હા કશી નહીં.
હા, રહેવાનું ખાવું પીવું બધું મય હોય.
તમે હા હા પ્રભુજી, તમે બેઠેલા
તા મય હોટલ એ હોય
હા, તમે કોઈ દાન ખેતરની બહાર નીકળ્યા ના હોય.
તમે બેઠેલા એટલે તમને ખબર.
રોડ.
મારા બાપા મારા બાપા મને તો મોકલ્યો જ નહીં, પછી ચોય મને ખબર હોય યાર.
અલ્યા આવો પણ બાપ ગોતરમાં ચોઈ નીકળ્યો હોય તો એને ખબર પડે
હા,
હા, એવું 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 પેલા
ને.
મારા બાપુ શેતરની મજૂરી કરી, હું મજૂરી કરી કહું હું.
તા આવડે આવડે મારો ભણો આવશે ને, જોજે તું જોજે, આમ ચશ્મા બસમા પહેરીને ઠેલો બેલો લગાવીને આમ
ફરો ફરો થોડુંક ફરો એટલે કે છે બધું.
હા
આમ ભમ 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 કરતો કરતો આવશે.
વાહ, કેવું પડે
હા,
હા,
પેલાજી. હા, અને લાગે તારી હા બે વીઘા તો એ વીકી ખાધો હો, પણ શું ભોણાને બનાવ્યો હો,
અરે બે વીઘો શું, હું તો બધા ફૂંકી મારું. હા, પણ ભણાન ભણાયો ભણાન.
હમ
હા, અને અમેરિકા એમને મોકલ્યા હે.
ભણાવવા તો વેચવું પડે.
કેવું
હું વાર બાર સેટ કરી દઉં કમ્પ્લીટ, દફતર બફતર ભરી દઈએ. લાગુ જોઈએ ભણો વિદેશી આવે. મોમાન ચો ખબર છે? મોમાન તો એમ કે ભણો વિદેશ ભણવા જાય, પણ મોમાને એ નહીં ખબર કે મોમા બે વીઘો વેચી મારે. પણ ભણો એ પૈસા લે જ કરે. મનાલી, કાશ્મીર બધે બરફમાં રખડી રખડીને વરસ મોમાન પૈસા પૂંચી મારે. મોમાન કહી દીધું હે, હવે પેલો બેલો ભરી દઉં કમ્પ્લીટ, આમ લાગવું જોઈએ ના ભણો આવ્યો.
બાઈક આવે હો, લાગે બોનો જ આવે.
અલ્યા, હા, જો જો મારો ભણો આવી ગયો હો.
હા પેલાજી
ભણા, આય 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 આય, ભણો આયો, ભણો આયો, ભણા.
બોનો આવ્યો.
અલ્યો, હો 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 હો.
તોતાજી ભણો આવ્યો.
અલ્યા, તારામાં તો બહુ વજન વધી ગયું અલ્યા.
તા આ જો બે ચશ્મા જો ખાલી બ્રાન્ડેડ.
અરે આ, ઓહો હો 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 હો, ભણા ભણા, તું તો અને ખા ભણા ખાસો મોટો થઈ ગયો હું.
તા અમેરિકા લાયો.
આ બધું શું?
હા
આ પેલી સાત કરોડની બોટલ કોઈ બાપ દાદા ની જોઈ હોય આવી.
હા, જો ત્યાં જોઈ હતી, જે જોઈ હતી ત્યાં.
તોતાજી, સાત કરોડની બોટલ.
હા,
આ ઠેલા ને બેલા બ્રાન્ડેડ ઠેલા.
જો બ્રાન્ડેડ હે ને. અરે આ હું કહેતો તો ને.
પેલા પ્રભુજી, સારું લેપટોપ, દોઢ લાખનું લેપટોપ
હમ હમ આપણે નહીં જોઈતું, આપણે હાલ દો એમ ના.
આમ તો કોઈ બાપ દાદા જોઈ ના હોય ને બોટલ.
આ જો ચલાજી, તમારે તો હવે લેરીઓ પડી ગયો.
હા, અરે ભણો એટલે કુનો ભણો?
હા, ચલાજી નો બોણો.
તા
હા,
મોમાએ ભણવા મોકલેલો ખબર?
વાહ પેલા
હોવે હોવે, ખબર હે.
તા બે
જોયું તું તમે, જોયું તું
કરી બતાવ,
વીઘો ફૂંચી મારે.
ખોજી માર્યો.
કરી બતાવ્યું હો.
હમ
ભણા? ઓ ભણા, અને આમાં શું લાવ્યો હું?
બોલો,
મને જોવા દે યાર, તારા મને જોવા દે.
તમારે ઓલે બધું આઈટમ લાવે તો અહીં બધી
જો ઘેર જઈને કાઢજો, ઘેર જઈને.
એવું એમ
ઘેર છે હોપા હોપો આવશે તો પાછા જુઓ.
હમ
ભણા?
હા
હા હા, બે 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 બે, થાકી ગયો છે.
હા
હા
હા, મજા મજા આવી.
હા બોલો.
વિમાનમાં આવ્યો બોના, વિમાનમાં કેટલા દિવસ લાગે આપણે અહીં આવતા?
તા વિમાનમાં અહીં જતા હળા તઈ ના આવતા હળા તઈ
હાથ દાડા, સાડા ત્રણ, સાડા ત્રણ,
શું વાત,
હાથ દાડા લાગે ખબર તમને?
શું વાત કરે પ્રભુ, હાથ દિવસ લાગે.
હાથ દાડા લાગે, હાથ દાડા.
જો પહેલા
ભાઈ, તું બેઠો હું કોઈ દન તા પછી હમણાં કહ્યું તું નતારે કહ્યું.
ના ના, અમારી હેસિયત નહીં હવે, મારી મારી ઉંમર થઈ ગઈ હવે તો.
આ તો ભણો પેલો
લાલ. અરે બોના, આપણે તો ભણો આવી ગયો પણ પૂછ્યું તો ના.
બોલો બોલો.
પૂછો શું ભણીને આયા, સોનું ભણીને?
હા હા, ભણા તો ગાડી શું કરતો હતો તું?
હા,
હું ડોક્ટર નું ભણતો હતો.
ડોક્ટર લાઈન નું કામ.
તા
વાહ વાહ
ડોક્ટરનું.
પેલાજી,
પહેલાજી વાહ, બોના ભણા ડોક્ટર લાઈન.
હા,
ડોક્ટર નું
આપણા કોઈ ડોક્ટર નહીં ને, એટલે ડોક્ટર નું કામ, ડોક્ટર નું બધું આવડે.
અને પ્રભુજી, તમને તો તકલીફ છે.
બધું ટોટલી
મને તો પેટમાં બી તો પૂરેપૂરું, તો હું એ જ રાહ જોઈ ડોક્ટર ડોક્ટર બોલાવો તો એમ કરો, મને તપાસ કરી લો હેડો.
હા, આપણે બોનો આવી ગયો હવે તો તપાસ કરવી પડશે આજે.
તપાસ કરી લઉં.
હા, તપાસ જોઈ લો તો ચોવીસ હોય.
હા બોના, હા
હા જોઈ લઉં જોઈ લઉં. અને આ તો પથરીનું હોય એવું લાગે.
પથરીનું
તા પથરીનું ઊભા હું જોતા આવું, તમારે પથરીનું જ છે પણ.
બોના, એટલે પથરોમાં પી ગયો.
હોવે હોવે.
હા હા, હા હા, પેલાજી કેવું પડે તમારે ભણો
આવો.
હા
વિદેશ જઈને ડોક્ટર લાઈન નું ભણ્યો. જો તો આ પથરી હવે કાઢશે. હા, બહુ દુઃખ.
હા તોતાજી પથરો પથરી હે.
હા, બીજો પથરો કયો મને પણ કાઢશે. હા, આ તો વિદેશ.
હા પણ તોતાજી એમ નહીં, પણ આ ડોક્ટર હાથ મેલીને શી ખબર પડે કે પથરો પથરી?
હા, અને શાંતિ રાખો ને તમે.
અલ્યા ભાઈ બંધ કર ને, બંધ કર.
આ વિદેશ
આવડો મોટો પથરો હશે તો શું કરે તું? તા
અને ના આ
પણ કશું હાથ મેલીને ખબર પડે
અરે હાથ મેલી નહીં ખબર પડે.
હા,
કે આ તો ખાલી ભાઈ.
તા આ તો આ તો ભણવાનું કારણ શું તા?
તું શાંતિ રાખ.
અલ્યા આ ખાલી ભણો એક વખત આમ કહીને હાથ મેલ્યો ને એટલે તને પથરો પથરી હોય કે પથરો હોય ને મોટો તોય કહી દેતા અને તને પથરો છે એમ કહો.
હા,
પેલાજી પેલાજી એક વાત કરું,
હા હા હા
મને વાત કરી ને તમારે ભણ આયો તો એ ડાઉટ જયો કે ડોક્ટર લાઈન ભણ્યો, મેં ખાધી વધારે એટલે જરીક પેટમાં વીતતું હતું, પથરી નહીં પથરો નહીં, તમારે ભોણો બનાવે એવું લાગે.
હા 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 હા
હા પેલાજી
નાટક કરતો બીજું શું કરતો?
હા.
આ તો મેં એક ટેસ્ટિંગ કરી, ડોક્ટર લાઈન ભણે શું કરે, હાથ મેલીને કોકને ગભરાઈ નાખે પથરો પથરી, મને લાગતું નહીં બને.
હમ
હા તો તો ત્યાં ભોણો એ તો જ
અરે ના હોય, ના હોય, ભણીને આવ્યો હોય વાત કરે.
જો મેં તમને કહ્યું હતું ને, આ નક્કી વારું.
સો ટકા બનાવ્યો.
અરે તમે ગમે તેટલો કહેતા હોય મને, હ તમે ગમે તેવું કહો.
આ ભોણો તો હજુ ભોણો તો હજુ
અરે પહેલાજી અમે હાથી વાતી એ અને તમારો ભોણો આ હોમો હજુ અડધો કલાક થયો.
હા
હમ હજુ દેખાયો નહીં. અમે ટેસ્ટ કર્યો કે આ ડોક્ટર લાઈન સાચું ખોટું એમ.
અલ્યા બહાર ગયો છે.
જોતા આવજો તો જો જોતા આવો જોતા આવજો.
જો જો જોતા
સારું, મોમાન કહેતા કહી દીધું હો કે ડોક્ટર નું ભણ્યા, ડોક્ટર નું કશું ભણે જ નહીં, બસ મોમાન પૈસા જ લેર કરી. હવે હે ને મારે હે ને યુટ્યુબ કો તો ગૂગલમાં સર્ચ મારીને જોઈ લો.
ના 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 બનાવો,
તપાસ કરીએ, ભોણો ગયો છે. હું કેવું કરું?
હા તપાસ કરવી પડે.
લેડો
શું વાત કરે?
હે ગૂગલ, પથરી કા ઓપરેશન કેસે ક. મોમા, હું તો ચોય ગયો ભણવા નહીં ગયો. હું તો તમે બે વીઘો વેચ્યા ને એની ખાલી પૈસા વાપરીને મનાલી કાશ્મીર ફરે જ છું. આવજો તમે તમાર.
જોયું ને પેલાજી, આવું થાય મોન આ લે એટલે ભોણા. પ્રભુજી લેડો, હવે એક કામ કરજો, અમે જઈએ હવે યા જુનાગઢ જતા રહેજો, સમજી ગયા ને?
બાવા.
બાવો.
જોયું મિત્રો, આ અમારા ભણા જેવું કોઈ કરશે નહીં. અને અમારી ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો.
અને હા, પેલું બે લાખ ઘંટડી પ્રેસ કરવાનું ભૂલતા નહીં પા.
હમ.
હમ.